મેરુ તો ડગે પણ જેના મન ના ડગે, મરને ભાંગી પડે બ્રહ્માંડ રે. આવું અડગ મન એ ભગવાન પાસે શા માટે માગે છે? રાજ, પાટ, ઐશ્વર્ય, સત્તા, કીર્તિ કે મોક્ષ માટે નહીં, પણ પ્રભુ સ્વરૂપ માનવ જાતની સેવા કરવાની અને ભક્તિ કરવાની એની તમન્ના ખૂટે જ નહીં. તમામ જીવાત્માઓની સેવા એ પ્રભુનો સાક્ષાત્કાર છે. તેઓ પ્રભુ સ્મરણ, ભક્તિ અને પ્રભુ સેવા શા માટે કરતા? પોતાના માટે નહીં, સમાજથી હળદૂત થયેલા તન મનના રોગીઓ માટે, તેમના કલ્યાણ માટે. આવો ભક્તિનો માર્ગ અને આવા મહાન સંતો ક્યાં મળે? એમણે ક્યાંક ક્યાંક ઈશ્વરી કૃપાનો પરચાના નામે ઉપયોગ કર્યો હોય તો પણ માનવ સેવાના આ પૂજારીઓએ જ્યારે આ ક્રિયા આચરવાથી હૃદયને સાને ખૂણે પણ કીર્તિની અભિલાષા જાગી નહીં. ઈશ્વરી શક્તિ વાપરવી એ દોષ છે એમ માની પોતે પોતાની જાતે જ સજા સ્વીકારી પોતાના દેહનો ત્યાગ કરી દે. આ દેહ ત્યાગ પણ કેવો? હસતા હસતા પ્રસન્ન ચહેરે સંતો ભક્તોને કંકોત્રીઓ લખાય આવે ત્યારે સૌને મીઠું ભોજન પીરસાય, રાતભર પ્રભુના ભજન ગવાય અને સવારમાં ઊંડો ખાડો ખોદાવી તેમાં બેસી જાય. તેની ઉપર આવેલા સંતો ભક્તો પોતાના હાથથી ધૂળ વાળી જીવતા સમાધિ લે. સ્વર્ગની, દિવ્યલોકની, મોક્ષની કે પ્રભુપદની આશા સિવાય કેવળ પ્રભુ ભક્તિ અને માનવ સેવાની જ લગ્ની રાખી મહામાર્ગે જનારાઓની સંસ્કૃતિના દર્શન જગતની કોઈ સંસ્કૃતિમાં મળશે નહીં. પણ સોરઠમાં અનેક સ્થળે જીવતા સમાધિ લેનાર જતી સતી સંતો, ભક્તો, મહાત્માઓ અને સિદ્ધોના સમાધિ સ્થળો એ વાતનું સમર્થન કરે છે. એવા જ પરમ સંત રૂખી રામદાસને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં બોટાદ પંથકના ગોધાવટા ગામે વાલ્મીકી પિતા કુકા ભગત વાઘેલા અને માતા રૂડીબાઈના ઘેર સંવત ઓગણીસો સાતમાં સંત રૂખી રામદાસનો જન્મ થયેલ. માતા પિતા બંને ભક્તિભાવવાળા એટલે ઘરમાં ભક્તિનું વાતાવરણ. બંને પતિ પત્ની દેશી નળિયામાં દેવતા ભરી ગુગળનો ધૂપ કરી દીવો કરી અને આર્તનાદે રણુજાના પીર રામદેવનું સ્મરણ કરતા. પીર મારાનો ધારા રે આધાર, મારા હે બાવા, એવા માતા રે મિનળ દેના જાયા રે. એટલે બાળ વયે જ ભક્તિના બીજ રોપાયા. શાળામાં ભણવા માટે બેસાડેલ, પણ ઊંચ નીચના ભેદના કારણે, આભડછેટના કારણે બધાથી દૂર બેસી થોડું ઘણું વાંચતા લખતા શીખ્યા. બાળપણથી જ ભક્તિની લગ્ની લાગી એટલે પોતે આવડે એવા ભજન ગાય, કોઈ પાસેથી પુસ્તકો મેળવી શ્રીમદ ભાગવત, રામાયણ અને ગીતાજીનો ઊંડો અભ્યાસ કર્યો. પણ ચિત્તમાં ક્યાંય શાંતિ નથી એટલે સદગુરુની શોધ આરંભી. એક દિવસ સંત ગોવિંદરામ ગોધાવટા ગામે પધાર્યા. ગામના ચોરે ભજનની લહેર જામી છે. એક ચિત્ત થઈને દૂર રહીને સંત રૂખી રામદાસ ભજન સાંભળી રહ્યા છે. આખી રાત સત શબ્દની વાણી, સંતોની વાણી સાંભળી અને સવારે જ ગુરુ સંત ગોવિંદરામ પાસે દીક્ષા ગ્રહણ કરી. હવે તો ગુરુના પ્રતાપે અંતરના કપાટ ઉઘડી ગયા છે. ગામના પાદરમાં ઝૂંપડી બાંધી, વૃક્ષો વાવી, ફૂલ છોડ વાવી, નાનો એવો સુંદર બગીચો મહેકતો કર્યો અને ગુરુના આદેશ મુજબ ધ્યાન સાધના કરવા લાગ્યા. થોડો સમય નાગા સાધુઓ સાથે સાધુવેશ ધારણ કરી તપસ્યા પણ કરી. સંત રામદાસનું શરીર ધ્યાન સાધના અને ભક્તિના પ્રતાપે ખડતલ અને પડછંદ હતું. પૂરા છ ફૂટની ઊંચાઈ, માથે ભગવી પાઘડી, ગળામાં રુદ્રાક્ષની માળા, ધોતી અને જભ્ભો, બગલમાં જોળી અને મોટી ભરાવદાર મૂછો, પણ સરળ સ્વભાવ અને પ્રેમાળ અને મીઠી વાણીથી એ બધાના દિલ જીતી લેતા. યુવાન વયે જ તીર્થયાત્રા કરતા કરતા ગુજરાતના પાવાગઢથી લઈ નવસારી, વલસાડ થઈ મહારાષ્ટ્રના મુંબઈ, નાસિક, ત્રંબક, પંઢરપુર જેવા સ્થળોએ જઈ ભક્તિનો આલેખ જગાવ્યો. ત્યાંથી પરત આવી સૌરાષ્ટ્રમાં અને કચ્છની ધરતીમાં આવેલા પવિત્ર તીર્થસ્થાનોની તીર્થયાત્રા કરી. અંજારમાં સતી તોરલ અને સંત જેસલ પીરની સમાધિના દર્શન કરી થોડો સમય ત્યાં રોકાયા. બાદમાં નળિયા, કોઠારા, કોટેશ્વર થઈ વવાણિયા આવી જળ માર્ગે કરાચી જવા રવાના થયા. કરાચી પહોંચી મોટાભાઈ શ્યામજીભાઈ અને તેમના ધર્મપત્ની જમનાબાઈને મળ્યા. ત્યાં કરાચીમાં ધંધા અર્થે સ્થાયી થયેલા મૂળી ગામના સંત મૂળદાસ નામના શિષ્યને ત્યાં લાંબો સમય રોકાયા. ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. સંજોગો વશાત મોટાભાઈનું નિધન થયું અને ભાભી જમનાબાઈ વિધવા થયા. એટલે સ વર્ષ સુધી કરાચીમાં રહી માદરે વતન ગોધાવટા ગામે પરત આવ્યા. નાના નાના બાળકોને પિતાની છત્રછાયા મળી રહે એટલા માટે કુટુંબ અને જ્ઞાતિના આગ્રહને માન આપી તે વખતના રીતિ રિવાજ મુજબ ક મને પાંત્રીસ વર્ષની ઉંમરે ભાભી સાથે અર્ધ લગ્ન કર્યા. થોડા સમય સંસાર રથ ચાલ્યો. માતા જમનાબાઈને મહિના ચાલતા હતા. ધર્મપત્ની માતા જમનાબાઈની રજા લઈ વળી પાછા તીર્થયાત્રાએ ચાલી નીકળ્યા. જુદા જુદા તીર્થસ્થાનોના દર્શન કરી બે વર્ષે પરત ગોધાવટા ગામે પધાર્યા. ગામમાં આવતા જ સમાચાર મળ્યા કે તમારા ધર્મપત્ની અગિયાર મહિનાના પુત્રને મેલીને સ્વર્ગે સીધાવ્યા છે. એમ કહેવાય છે કે આ પુત્રનું નામ પોતાના ગુરુના નામ ઉપરથી ગોવિંદ રાખેલ. ભક્તિ અને વૈરાગની લગ્ની લાગેલી એટલે સંસારમાં મન લાગતું નહોતું. વળી પાછા નાના ભાઈ જીવરામને બાળકોની જવાબદારી સોંપી તીર્થયાત્રાએ ચાલી નીકળ્યા. સૌરાષ્ટ્ર અને ગુજરાતના ગામડે ગામડે, નગરે નગરે જઈને જિજ્ઞાસુઓને ભક્તિ અને સતનો માર્ગ દેખાડ્યો. તીર્થયાત્રા કરતા કરતા રાજકોટ પધાર્યા. રાજકોટમાં તેમના શિષ્ય ઉકાભાઈએ ગુરુ રામદાસને ગુરુ દક્ષિણામાં જગ્યા આપેલ, જ્યાં સત્સંગ ધામ બનાવ્યું. સંમત બે હજાર સાતમાં શરીરમાં બીમારીના કારણે તબિયત નરમ ગરમ રહેતી એટલે પુત્ર ગોવિંદરામને અમદાવાદથી તેડાવ્યા. પુત્ર ગોવિંદરામે ડૉક્ટરને બોલાવવાનું કહ્યું તો સંત રૂખી રામદાસ બોલ્યા કે ના, હવે આ દેહનો કોઈ મોહ નથી. આજે આ અવસ્થામાં પણ હું પૂરેપૂરો જાગ્રત અને આનંદમાં છું. હું દુઃખી નથી કે મારે કોઈ પાસેથી કાંઈ લેવાનું કે દેવાનું નથી. ત્યારબાદ થોડો ટાઈમ હરિનામ લઈ સત્સંગ કર્યો. પુત્રવધુ મોંઘીબાઈ પાસે પાણી માંગ્યું અને સંત રૂખી રામદાસે પોતાના હાથ અને મોઢું ધોયું અને મંદિરમાં જઈને બેસી ગયા. શ્રીફળ માગ્યું. હાથમાં શ્રીફળ રાખી પધારેલા સૌ સ્વજનો, ભાવિક ભક્તો અને ગત ગંગાને છેલ્લી વારના રામ રામ કરી એક ઊંડો શ્વાસ લઈને સંમત બે હજાર સાતમાં મહાસમાધિમાં ગયા. પધારેલા સંતો, ભક્તો, સ્વજનો, શિષ્યગણ અને ભાવિક ભક્તોએ રડતી આંખે શંખ, ઝાલર, નગારાના નાદ સાથે પાલખીમાં બેસાડી રાજકોટ નગરમાં સંત રૂખી રામદાસની જય હો, સદગુરુની જય હોના નાદ સાથે તેઓની અંતિમ ઈચ્છા મુજબ વિશ્રામ મંદિર તિલક પ્લોટમાં ભજન ગુફા બનાવી હતી. ત્યાં તેમના પવિત્ર દેહને સમાધિ આપવામાં આવી. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર સંત રૂખી રામદાસને આજે આપણે ભાવથી વંદન કરીએ.